કિડાણા નજીક કચરામાં આગ ભભૂકી. ગાંધીધામની ભાગોળે આવેલા ખુલ્લા વિસ્તારમાં કચરાના ઢગલામાં આગ. મહાનગરપાલિકા દ્વારા અહીં જ કચરો ઠલવાતો હોવાનો આક્ષેપ. ગાંધીધામ કિડાણા વચ્ચે ખુલ્લી જગ્યામાં પ્લાસ્ટિક સહિતના કચરામાં લાગી છે આગ. ગાંધીધામ નગરપાલિકા સહિત 5 ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે. પવને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવા કાર્યવાહી હાથ ધરાઈ.
જેસીબી છે ને, જેસીબી ખબર નથી કોનું છે.